નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, અત્યારે હાલની મોટી ખબર આવી છે, જેમાં બોલિવૂડના હિમેન તરીકે જાણીતા ધર્મેન્દ્રનું નિધનની અફવા છે. તો મિત્રો, અભિનેતાના પત્ની હેમા માલિની અને પુત્રી એસાએ આ વાતની પુષ્ટિ કરી છે. જો કે આ સમાચારથી બોલિવૂડ ઇન્ડસ્ટ્રી અને તેમના ફેન્સ ચોંકી ગયા હતા. તો મિત્રો, શ્વાસ લેવામાં તકલીફ પડતા સોમવારે તેમને મુંબઈની બ્રીચ કેન્ડી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. તો મિત્રો, ઈશા દેઓલે કહ્યું હતું કે મીડિયા ખોટા સમાચારો ફેલાવી રહ્યું છે. મારા પિતા સ્થિર છે અને સ્વસ્થ થઈ રહ્યા છે. અમે બધા તેમને વિનંતી કરીએ છીએ કે અમારા પરિવારને થોડો વ્યક્તિગત સમય આપો. પપ્પાના ઝડપથી સ્વસ્થ થવા માટે તમારી પ્રાર્થના બદલ આભાર. તો મિત્રો, ધર્મેન્દ્રના પત્ની હેમા માલિનીએ ગુસ્સો વ્યક્ત કરતા કહ્યું હતું કે જે થઈ રહ્યું છે તે અક્ષમ્ય છે. જવાબદાર ચેનલો એક એવા માણસ વિશે ખોટા સમાચાર કેવી રીતે ફેલાવી શકે છે જે સારવાર અને સારો પ્રતિસાદ આપી રહ્યા છે અને સ્વસ્થ થઈ રહ્યા છે? આ અત્યંત અપમાનજનક અને બેજવાબદાર છે. કૃપા કરી મારા પરિવારની અને તેમની પ્રાઇવસીનું આદર કરો. તો મિત્રો, આજના દિવસ માટે આટલું. વધુ માહિતી માટે મારી યુટ્યુબ ચેનલ પર બન્યા રહો અને તેને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.